ફેમિલી બધાને જય ભોળાનાથ. તો જો આપણે આજ રોરો ફેરીમાં જવાનું છે, એટલે ઘરેથી બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો. ભરતભાઈની મેળા છે એ કોમાં, તો આપણે અહીંયાથી જ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. જો ભરતભાઈ, બીના બેન, આદિ, ઓમ ઓમ ડ્રાઇવિંગ કરે છે. હું આદિ
મજામાં.
મજામાં.
આ વખતે તો મેં તે
ઋષિ બેઠા અહીંયા. તે વિડીયો બનાવ્યો
રોરો ફેરીમાં ઉતારવાનો છે.
હે.
એમ કે હતી, હાલો રોરો ફેરી.
હાલો, આપણે બધા હવે રોરો ફેરીમાં જવાનું છે, તો આગળ જઈને મળીએ.
ચેકિંગ કરવાનું છે ને, હે ભાઈ?
અહીંયા ફોર વ્હીલ ચેક થાય, પાસ બને, પછી તમે આગળ જઈ શકો.
હાલો કિશોરભાઈ, આપણે જવાનું છે રોરો.
ચેકિંગ કરી નાખ્યું છે લોકોએ.
આપણો પાસ થઈ ગયો.
કિશોરભાઈ, આપણે જવાનું છે રોરોમાં હવે.
હા.
આપણો પાસ આપે એટલે દેખાડજો. તો ચેક બનાવે છે અહીંયા, ચેકિંગ નો પાસ બનાવે છે. આપી દીધો આ પાસ.
બેલ્ટ કિધર ના?
પાસ બતાવો.
લાવ તો ભાઈ પાસ.
આ ગાડી, ફોર વ્હીલ, માણસો બધાનો 4 વાગ્યાનો પાસ બની ગયો છે. હવે અમારી અડધી સફર શરૂ થઈ ગઈ.
શરૂ થઈ ગયું, હાલો.
બાંધે એટલે જો પછી આ બેલ્ટ બાંધે એટલે અમારી ટિકિટ કન્ફર્મ થઈ ગઈ છે. હા, તમે ઉતરો ત્યાં સુધી પટ્ટી કાઢવાની નહીં, નહીંતર તમને ત્યાં
મારે બાકી છે.
હા.
તમે પણ બંધાવી લો કૃષ્ણાબેન.
હા, જયેશનો વારો.
તમારો હાથ આપી દો.
આવી ગયો.
હાથ દઈ દો તમારો.
આપણો વારો.
હા છે
આપી દીધો, મારે જ બંધાઈ ગઈ.
જાઓ, હાલો ભાભીનો વારો.
છેલ્લું પેસેન્જર તૈયાર. હવે અમારી ગાડી ભાગે છે, બમ બમ બમ.
જયાદી, તારો બેલ, તને બેલ બાંધો.
બધાને દેખાડો તમારો.
એટલે હા, જો મને બાંધજો, બધાને બાંધી દો.
Travel.
Start from Hazira to
Ghogha.
First RoRo ferry in Asia.
A first
RoRo ferry in Asia.
AC જો ફોન આવ્યો પણ.
આ જો તાપી નદી છે, એ સમુદ્રમાં ભળે છે, અરબી સમુદ્રમાં.
અને જો વચ્ચે કાઉ કાઉ કાઉ.
અને વાદળ ફૂલ, વરસાદ અંધારેલો છે એટલે વરસાદની મજા પણ લેવાની છે. આ જો આમ શીપ અમારી છે.
રોરો ફેરી જો.
સામાન છે.
આ રોરો ફેરી.
લોડિંગ થાય છે અહીંયાથી. જો ટ્રક, ડમ્પ ટ્રક, આગળ ફોર વ્હીલ, અલગ અલગ છે બધું. આ બ્રિજ છે, આ બ્રિજમાંથી લઈ જવામાં આવે એટલે બધો એક સામાન એક શિપમાં આવી જાય.
આવી જો આપણે આવી આવી ગયો, હાલો જોઈ જાઓ.
આવી ગયો, જો મસ્ત, જો બોટરી સામે.
તમે મારા પાછળ પડી ગયા તો બેલ્ટ બતાવો તો.
આવી ગયો.
બધાને બાંધી દીધા.
અહીંયા, અહીંયા, અહીંયા. આ જો અમારી કાર જાય છે શિપમાં.
એ જો હવે જાય
હવે અમારી કાર છે.
કર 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 કર. આ તો રોજા જવા બેટા કિશુભાઈ.
200 ટ્રક, 40-50 કાર, ટુ વ્હીલર અને 300 માણસોની કેપેસિટી છે.
આમે તો હજી એક શીપ છે.
સિમ્ફની એનું નામ છે. જો ચલો, હવે આ આવી ગયું છે ગોડાઉન.
જય મૈયાદેવ.
પેસેન્જર કાર બાઈક.
જો શીપની જેટી, આ મોટું જબરું ગોડાઉન છે.
આવી ગયા આપણે અંદર.
હાઉ, હવે પેસેન્જર કાર,
પહેલી વાર આવ્યા છે, પાર્કિંગ જોઈ કેવું છે.
ओ शिप के अंदर आदित्य, हम तो
બાઇક, ટ્રક બધું આમાં હાલો, કાર ને ઉપરના માળે લઈ જવામાં આવે છે.
ઓય, જો સુરતની ટનલ આવી ગઈ.
ઉપરના માળે કાર અને બાઇક બે છે, નીચેના માળે છે ટ્રક. અહીંયા જો પેલા એના છે જોબ કરતા હોય એ લોકો, રેસ્ક્યુ વાળા ઊભા છે.
ય ય ય આ
અને અમારી કાર હવે ગોઠવવાની, યુટર્ન મારો કાર ને. અહીંયા જો ક્લેમ્પ મારશે, નીચે ક્લેમ્પ દેખાય છે, એટલે તમારી કાર છે એની હારે ક્લેમ્પ ને મારી દેશે. આ જો અમારી પેલા લગભગ 15 કાર આવી ગયેલી છે. ફોટો ઉતારે છે ભાઈ, કે છે ઉપર જો બે માળ છે કારના પાર્કિંગ ના.
શું ઓમ ભાઈ, કેમ લાગે?
બસ ચશ્મા ઉતારો,
ચશ્મા કોણે પહેર્યા?
પેસેન્જર ને ઉતરી જવાનું. ચાલો બસ બસ હો.
હાલો આપણે હવે ઉતરવાનું.
હાલો હવે અમારે પેસેન્જર ને ઉતરી જવાનું.
હાલો ઉતરો હવે.
આવી ગયો છે. તો જો હમણાં આપણે કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ મજા આવશે. તો જો આપણે આવી ગયા છીએ અને આપણે જો ઇકો મૂકી દીધો છે અને જો ઉપર જઈએ છીએ, ચેકિંગ કરે છે. તો આપણે ધીમે ધીમે ઉપર જઈએ. હા, કંઈક કે છે, શું કે છે,
ये बच्चा है साथ में, इसलिए
પાણી ને એવું લઈ જવાનું એવું કંઈક કે છે. હાલો તો આપણે મૂકી દઈએ. નાસ્તા ભી અલાઉ નહીં હે એસા બોલ રહા હે.
આપણે આજે હાટું થોડો ઘણો લઈ લઈએ.
થોડો ઘણો લઈ લઈએ, હાલો લઈ લઈએ. અને જો નાસ્તો ને એવું કાઢી લે છે થોડુંક, આપણે આદિ હાટું લઈ લીધું છે. કા આદિ,
बच्चे के लिए है।
થોડોક બચ્ચે કે લીએ નાસ્તા લઈ લીયા હે. તો કંઈક બતાવે છે, શું બતાવે છે ખબર?
કઈ એટલો નાસ્તો માન માન લેવા દીધો. લાડવા જ લેવા જ નથી દેતા, પણ લાડવા લઈ લઈએ. આદિ અમારો ભૂખ્યો થાય.
હા તો એટલે તો લેવો જોઈએ નહીં કે, બરોબર ને?
લેવા દીધો સારો, નકર નથી લાવો.
હા તો પછી હા બરોબર છે. ચાલો આપણે જો એક માળ ચડી ગયા ને બીજા માળે જવાનું છે. જો આદિભાઈ નો ફરફરી ભરતભાઈ બ્લોગર, ભલે ભરતભાઈને આપણે બ્લોગર બનાવી દેવાના છે. કા ભરતભાઈ,
હજી ચેનલ મૂકવાની ને
Expert family, blogger family.
શીખવાડી દેવાનો. હા આદિને રાગે પાડી દેવાનો છે આપણે.
2-3 મહિના પછી ઉતારી મૂકી
Okay ચાલો હવે અમે જઈએ છીએ અમારી સીટ ઉપર બેસવા.
ચલો આપણને મળી ગયો છે. હા હવે આપણે આપણી સીટે બેસવા જવાનું છે.
એસી ઉપર એસી માં જવાનું.
કા આદિ, એસી માં જવાનું છે?
નીચેથી પગથિયા છે એ સ્ટાફ માટે છે.
વાહ વાહ. હા જો ઓમ શું કેશો ઓમ?
ભરતી આવે ને, આ
હા
દરિયો નથી, ખાડી છે.
ભરતી આવે છે ને, આ ભરતી આવશે ને,
દરિયો તો
હા
હમણાં ભરતી ભરશે આ લોકો, અમે ગેટ બંધ શરૂ બંધ કરશે એટલે શીપ ઊંચો આવશે.
હા
પછી અહીંથી કે આ શીપ એન્જિન ને બીજા બે શીપ આને ખેંચીને લઈ જશે, પછી વચ્ચે છે ને શરૂ થશે આ શીપ.
હા હા એવું છે ભાઈ, જોરદાર છો જો.
હા,
પાણી કાઢે છે શીપને.
આમાં કમસે કમ 200 થી 200 ખટરા અને 100 બસની સમાવેશ છે એમ કે છે, પણ આ વાત 700 ની છે, પણ એટલા સમય છે આમાં.
હા એ તો પછી
આમ જોવો તો, આમ જોવો તો ખરી ખાલી કેટલું ઉપર છે આપણી.
હા, અને આમ જો કેટલું છે કા, હજી દાદી ઉપર જવાનું બાકી છે આપણે.
અલા હા, આ જો એસી નું આવી ગયું હવે.
તો પછી હાલો જઈએ. હાલો આપણે પેલા આપણે સીટે તો જઈએ.
ઓલા બધા આગળ વયા ગયા. હાલો હાલો.
હા તો હાલો ધોડો વૈયા ગયા. જો આવું બધું છે. સીટ મળી ગઈ છે.
આ આપણી છે કા 1, 2 અને 3.
આપણે કેટલા 27 નહીં હમાય એટલે હું ના
આપણે જો લખ્યું 87, 88, 89. તો ભરતભાઈની એની સીટ છે, આ છે ત્રણેય અને એક અહીંયા, એટલી સીટ છે કા.
હા,
હાલો તો આપણે બહાર જઈએ, વિડીયો ને ઉતારીએ. હોડકું સારું નથી ને ત્યાં ફોટા પાડવાનું કહે છે. જો હે, જો આખો દરિયો કાપવાનો ભાઈ.
ફોટો તો હોય જ તે ને, અહીંયા પહેલી વાર આવ્યા છે.
પહેલી વાર બેઠા છીએ, હવે કેવું ફિલિંગ આવે જોઈએ છીએ, બરોબર ને ઋષિ?
ફરી ફરીને ઓલી બાજુ
કેવું
આ જો ધુવાડા નીકળે છે, હોડકું ચાલુ થઈ ગયું છે. એસી બેસી બધું છે ફર્સ્ટ ક્લાસ અંદર કા, મસ્ત ચકાચક.
તમે એક છે ને ટૂર કરાવી નાખજો.
ટૂર કરી નાખો, ટૂર કરી નાખીએ.
હા બરોબર,
ટૂર જ કહેવાય આપણે આ માટે બ્લોગ ઉતાર્યું ટૂર.
ટૂર જ કહેવાય ને આખી શીપનો.
આ અહીંયા બધા જો માછલાને પકડતા લાગે જો બધા માણસો.
એમ નહીં, નીચે તો તમે બતાવી જ દીધું છે ઓલો ફોર વ્હીલ ને એવું મૂક્યું, પછી આપણે જે બેઠા એ બતાવી દેજો ને.
હા હા,
એ ઉપર અમને આવીએ ને.
એ બતાવ્યું, બધું બતાવ્યું.
હા એક આ છે અને એક ઉપર હજી એક છે, ચાર છે એમાં.
તો પછી બધું બધું બતાવ્યું, બધું બતાવ્યું.
હા હજી ક્યાં ઉપર બતાવ્યું?
હવે કઈ ઉપર બાકી છે ને હજી તો અહીંયા બંધ છે, ઉપર જવાનું ખુલ્લે ક્યારે જવાનું હોય ને.
તો પછી હા હજી હાલે ને પછી વચ્ચે પોકશે ને ત્યારે આપણે ઉપર એન્ટ્રી આપશે.
હા તો પછી અત્યારે નો આપે ને.
અત્યારે આપણે બધું બતાવી દઈએ ને ફરતા.
હા તો ચલો કન્ટિન્યુ બન્યા રહ્યો.
જો આ ભાઈ જો અહીંયા ઊભા રહી ગયા છે. જો હા, ઉપર જવાનો રસ્તો છે, પણ હવે આ જહાજ ઉપડે પછી ઉપર જવાય, ત્યાં સુધી ઉપર જવાનું મનાય છે. આ બધી આ ફેક્ટરી છે,
આવી રીતે સાઈડમાં આટા મારો.
ફેક્ટરી છે. એક અહીંયા બીજું જહાજ પડ્યું છે, અહીંયા બીજું જહાજ છે.
અહીંયા ઉપર ઉતારો આ બધા.
થોડા દેવાનો
હા, કાર પાર્કિંગ.
આપણે જો સામેથી ફોર વ્હીલર લઈને આવ્યા હતા જો.
હા, જો ફોર વ્હીલ આવે.
હા, ત્યાંથી આપણે ફોર વ્હીલર લઈને આવ્યા હતા. હા, સામે આમ જો કેવા ધુવાડા નીકળે જો સામે, જો તમને બતાવું જો વાદળા જેવા ધુવાડા નીકળે, કેટલા નીકળે કા પાણી.
વાતાવરણ અત્યારે એવું છે, મસ્તીનું વાતાવરણ છે, વરસાદ જેવું છે.
ધરતી આવવા મળી હોય એવું લાગે છે જો, એટલે પાણી આવવાનું ચાલુ થઈ ગયું લાગે.
આમાં જ છે ને પાછું જઈશ.
હા,
હાલો આપણે આમાં જ જવાનું છે.
કેમ આવી છે? હાલ આપણે આવી જઈને ત્યાં જાવ ને.
હાલો જઈએ, ભરતભાઈની ફોટા પડે.
હા, તો એલસીડી છે જયેશ, એલસીડી છે.
હા, ટીવી છે જો, એસી કેટલા બધા એસી છે જો, છે ને એક નંબર.
આવી રીતે છે અને પાછળ છે.
મજા આવે એવું છે કા?
અહીંથી બહાર જવાનું.
એટલે જો આપણી બોટ આ ફાઇનલી ઉપડી ગઈ છે જો.
Bye bye Surat.
હા, પવન આવશે તમને બહુ ઓછું સંભળાય કા?
હા, તાણે બોલતો.
તું તાણીને બોલો તો તાણીને જ બોલું છું. જો કેવું થાય જો. ત્યાં જવાનું છે, જ્યાં ઉપર જવાનું છે ત્યાં તો બહુ પવન આવશે, હું એવું લાગે કા? જો મજા આવે હું આમાં બોટમાં બહુ મજા આવે. હાલો આપણે ઉપર જઈએ, પવન બહુ આવે છે, અવાજ તો કોને ખબર આવતો હોય કે ન આવતો હોય. તો ચલો ફટાફટ ચડીએ છીએ ઉપર. જો ઋષિ તો ચડી ગયો જો કા ઋષિ? ઓ હે એક નંબર હો ભાઈ, આમ જોવો તો ખરા. જો ભાઈ જોવો, અહીંયા આપણે હેઠે ઊભા થવા, અત્યારે ઉપર આવ્યા છીએ. જો હજી ચાલુ થઈ છે, તમને આઈને બતાવું. જો કા ઋષિ મજા આવે ને અહીંયા? પૈસા વસૂલ કા? પૈસા વસૂલ. જો પછી જો તમે આમ કેવું છે કા? શું છે?
રેતી કાઢવાનું મશીન લાગે.
રેતી કાઢવાનું મશીન. આ કંઈક અલગ છે, કંઈક છે ખરા. જો આમ નાખેલું છે આવડા આમ ગોળ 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 ઠેઠ આમ ક્યાંય ને ક્યાંય જાય છે. આ એવું છે હો કંઈક, આ એવું કંઈક જ છે. જો આવડા પાણી અહીંથી જાય પાણી અને અહીંયા નીકળે છે. જો આ લાઈન છે કે ને પૂરી પૂરી લાઈન છે, પાણી અહીંયા નીકળે છે ને અહીંયા પડે છે. હવે શું કરતા હોય એ નથી ખબર, પણ કંઈક છે ખરા. જો આજે બોટ આખી હલ્લે છે કા? હા જો હમણાં બતાવો તમને, અહીંથી આમ ઉપર નીચે ઉપર નીચે થાય જોજો.
એ સ્પીકરમાં ગીતે વાગે.
આમાં બહુ દેખાતું નથી, બોટ આખી આમ હેઠે ઉપર હેઠે ઉપર થાય છે. જો અહીંથી કદાચ દેખાતો હોય તો આમ બહુ થાય છે. બોટ આમ નમી જાય છે ને.
ફોટા પાડી કાકા, આમાં જાય.
હા
બોટ આવી ગઈ એટલે વધારે ઊંડું પાણી આવી ગયું છે.
હા જો ઋષિ, જો તાર ફોટો નથી પાડવા, પાડી લીધા, પાડ્યા જ છે હમણાં બે ત્રણ, હજી પાડવાના છે.
અરે ડોગી છે.
હાલ હાલ તો જાય ભરતભાઈ ની ફોટા પાડે. આદી જો
હાલે પેલે છે ચશ્મા.
તાર ચશ્મા પેલે સાંટા ચાલુ થઈ ગયા છો, પાછા થોડા થોડા સાંટા આવે છે. જો
કેટલા સાંડા આવે.
સાંટા આવે છે થોડા થોડા કાદી.
આ જો
મજા આવે છે ને?
હા મજા આવે છે, પણ આમ જો કેટલો આમ વરસાદ અંધારો છે, સાંટા આવે છે.
બીક લાગે, મજા આવે એની કરતા તો બીક લાગે.
જો બીક લાગે છે,
તો આખું આમ આમ થાય ને.
ટાઇટેનિક નો થઈ જાય અહીંયા.
બીક ઈ તો દરિયાના પેટાળમાં જાય એટલે બીક તો લાગે જ ને, ઓછો હોય જાય એટલે આખું હલ્લે છે, આમથી આમ આમથી આમ જ થાય છે. જો બોટ ઉપર જ આપણે કેન્ટીન છે, એમાં પીઝા ને આ બીજું શું કે કીધું, સેન્ડવિચ, પીઝા સેન્ડવિચ ને બધું મળે છે.
સેન્ડવિચ.
જો ઉપર જ છે અહીંયા. તો ચલો આ બધાને ફોટા પાડવા છે તો ઘડીક એને મોબાઈલ આપી દઈએ. કાવો ફોટા પાડવા ને વાટે છો? હા લઈ જાઓ હાલો. જો ફેમિલી આપણે અહીંયા બેહવાની સુવિધા છે હો, અહીંયા હોડકા ઉપર જો તમે. હા
આજે જો આમ જો આજે
આદિ, હા તો એ શું છે? ફ્રેન્ચ ફ્રાય, ફ્રેન્ચ ફ્રાય ખાય, ફ્રેન્ચ ફ્રાય. તો જો આપણે આ રીતે બેઠા છે, ફોટા ફોટા પાડીએ અને જલસા કરીએ તો આપણે ભાવનગર ઘોઘા આવી જશે નહીં?
એમ તો ઘણી વાર લાગશે, 4 કલાક થાય.
એમ તો વાર લાગશે, 4 કલાક થાય એટલે રાતના લગભગ 9:30 10 થઈ જશે નહીં ને? તો જો ઋષિ બધા ઊભા છે. જો
ચાલો ફ્રેન્ચ ફ્રાય ખાવા.
જો આદિ શું ખાય છે? શું ખાય છે બીના બેન આદિ?
કે ફ્રેન્ચ ફ્રાય ખાવા હાલો.
આ જો ફ્રેન્ચ ફ્રાય ખાવા મળી જો. કા કેવી છે? મસ્ત છે, એક નંબર. વાહ વાહ.
ગરમ ગરમ એકવાર તમે
હે
મસ્ત છે પણ બહુ મોંઘી છે.
મોંઘી છે આ ભાઈ.
100 રૂપિયાની આવે.
હા 100 રૂપિયા ની કાં હતી એટલે એમથી?
આ જો વી
હા આપણે પેલા રોરો ફેરી અહીંયા હતી, આ ભરૂચનું દહેજ કહેવાય, પછી અહીંથી સુરત સુધી લંબાવી એ રીતનું હતું કંઈક.
જયેશ
જો
એ અહીંયા પોર્ટ પ્રોબ્લેમ થવા મળે, સુરત વાળા અહીંયા વહી આવવાના ને.
ત્યાં પેલા આવતી હતી અદાણી પોર્ટ પર, પણ અમુક કારણોસર ટાઈમ પર ને ત્યાં પહોંચવાનું, પાણીનો અમુક જથ્થો જોઈએ એ ના હોય એટલે પછી ચેન્જ કરવામાં આવ્યું અને સુરત લઈ જવામાં આવ્યું હજીરા. એનું પ્લેટફોર્મ અહીંયા જ છે અદાણીનું.
અહીંયા એક ભાડભૂત કરીને એક મંદિર આવશે. 18 વર્ષે અહીંયા ભાડભૂત કરીને એક મંદિર આવશે, જ્યાં નર્મદા નદી ખંભાતની ખાડીને મળે છે.
તને ખબર છે એમાં બે એન્જિન હોય?
એ 18 વર્ષે એકવાર ત્યાં મેળો ભરાય. છેલ્લે 2012માં ભરાણું હતું, એટલે હવે 2030માં આપણે આવવાનું થશે.
હા હા
શંકર ભગવાનનું મંદિર છે, સરસ મજાનું.
આમાં પવન બહુ આવે છે એટલે અવાજ એ ઓછો આવે છે. કા વરસાદી આવે છે?
અને પાછો વરસાદ આવે છે તો.
હા સાંટા ચાલુ છે. કા
હા હું કહું મને પૂછતા હું ચા છે જાવ ને.
But nowadays
સા પીવી છે?
હા વરસાદ આવે ને.
હા કેન્ટીન હા, તો શું કરે ના આપણે માવો બનાવી માવો. હા, બને બને, આપણે ગમે ત્યાં ખાઈએ, આપણે ગુજરાતી છે. જો બધા ચા પીવા મળ્યા. જો કેટલાની ચા ખબર? કેટલાની છે?
30 રૂપિયા.
30.
30 રૂપિયા.
હા હા,
આપણે ભંડારે ભાવનગર થાય ને એટલું ભાડું થાય ને એટલી ચા છે.
હા, એમ આ એટલાની ખાલી ચા છે. કેમ છે ચા, કેમ છે?
આ મસ્તીની છે, એમાં ના નહીં.
આ પીવે એટલે એને ખબર હોય, કેમ કે આપણે ક્યારેક પીવાનું એટલે સામે કઈ ખબર પડે નહીં.
નેસ કેફ વાળાની છે, નેસ કેફ વાળાની.
આપણે હું ગળ્યું ગળ્યું લાગે એટલે વાહ વાહ, હે ને
એમ તે આમ જો ચાલુ વરસાદે ચા પીવાની મજા આવે.
મજા આવે. બીનાબેન, તમને મજા આવી ચા પીવાની? હા, તો વાંધો નહીં, લ્યો.
Good evening, friends. We are at the Roro Ferry at Surat to Hazira to here Adani Port, and there is the Adani Port, and Samsung, the company is also there. And here is this is the Roro Ferry cruise, Columbus Cruise, like Columbus Cruise, and here cafe is also there. And ship was going very fast.
આમ પાતો છો.
How many companies there, Aditya?
There are many companies, sorry, four companies like Samsung, like Nikon, LG, Samsung, Apple, Lila Copper, like etc.
LG, Samsung, Birla Copper.
And Hazira Port is also there. And we are going Surat to Bhavnagar in Roro Ferry service.
How's your experience is here?
How your experience is here?
Arre, I am telling you.
It's my dream project. I want to come here and get excited. And this is a very big ship. Ship. I said like ship.
Are you taking the enjoy?
This is name is Roro Ferry. Voyage Symphony.
Look at there. There are so many big manufacturing company in the Asia.
And here we are in Bharuch. કેમ છો બધા? મજામાં જ હશો? તો આપણે આજ છીએ રોરો ફેરી ઉપર અને આ વખતે તમે મારા બ્લોગ જોઈ શકશો જયેશ ભુવાના ચેનલ ઉપર, Jayesh Krishna vlogs. અને આપણે છીએ અત્યારે ભરૂચમાં. ભરૂચ આ આખી રિફાઇનરી છે બધી, દહેજ બંદર. અને છે ને આમે જો બહુ વરસાદની સિઝન હતી હમણાં, વરસાદ આમથી વરસાદની સિઝન જ છે, એટલે હમણાં વરસાદ ફૂલ હતો એટલે કઈ ઉતારી ન હોય કે અત્યારે વરસાદ બંધ છે તો ઉતારવી છે એવી. અત્યારે બંગાળની ખાડી છે અને મોટો દરિયો છે.
ક્યાંથી આવે છે હજીરાથી?
અને આપણે બધા, અમે બધા હજીરા અહીંયા છે ને, અહીંયા પેલા અદાણી પોર્ટ થી અહીંયા આવતી હતી ભરૂચમાં, અદાણી પોર્ટ થી હાલતી હતી તો ત્યાં સુરતનું ટ્રાફિક વધારે હતું તે હજીરાથી ઘોઘા કરી નાખ્યું. તે આખા એશિયાની એવી પહેલી એવી સર્વિસ છે જે છે ને 400 કિલોમીટર 3 કલાકમાં ખાલી 9 કેટલા 9 300
જમીન માર્ગે 400 કિલોમીટર જમીન
આમાં મેં આગું જ છે.
કિલોમીટર 4 થી 9 વાગ્યામાં ખતમ કરી લે છે.
માર્ગે.
બાકી બધામાં એક દિવસ લાગે, પણ આમાં એક દિવસમાં સાંજ, આ સાંજ હાલે છે, સાંજમાં થઈ જાય. અત્યારે વાગ્યા છે 6 ટૂંકમાં.
આ શિપમાં ઓછામાં ઓછા 500 થી 600 માણસો મુસાફરી કરી શકે છે.
અને અહીંયાથી આ બધા છે ને 300 બધા કાર વાળા છે અને બાકી બધા ટ્રક વાળા છે. 100 બાકી બધા પેસેન્જર છે, જો ઉપર બેઠા જ છે.
600 થી 700 પેસેન્જર છે. આ બેસીને બાકી બધા નીચે છે.
અને મારા મેમાય મને મળ્યા હતા.
હાસીન મિલા દે.
હા, મળે તો ખરી, મળ્યા હતા.
હારું,
પછી નર્મદાનું વેણ આવશે. અને અહીંયા એવું અહીંયા જ્યારે એવું મંદિર છે જે છે ને એને ભાડભૂત કરીને એવું મંદિર છે, એ 18 વર્ષે મેળો ભરાય એનો.
એમાં મીઠા પાણીના સરોવર આવશે. 2012માં છેલ્લે ભરાણો અને હવે 2030 ત્યારે આપણે પાછા મળશું.
2012માં છેલ્લે ભરાણો તો હવે 2030માં ભરાવશે. હા,
ત્યાંથી પાછા આવશું. બાય બાય કહી દે.
Bye bye.
આ બધા મચ્છી મારો છે કા? જો ભાઈ, સેફટી અહીંયા પૂરેપૂરી છે. દોરડા બોરડા ને જો મશીન ને બધું.
મશીન છે.
આવડા મશીન છે, આવડા બરોબર. આ મશીન એ છે ને, આવું છે. આ કઈ સમજાણું નહીં. હેઠે કઈ કનેક્ટ લાગે છે. બે બાજુ છે, આ બાજુ છે, બે બાજુ છે કા?
નહીં, આપણે હાવ આગળ આવી ગયા.
હા, આગળ આવી ગયો ભાઈ. જો મજા આવશે ને પણ અહીંયા. આ બધા મચ્છી મારો છે, ઓડકા વાળા છે ને બધા. હમણાં તમને બતાવ્યું જ છે કા? ઋષિ જાય ઊભો. મજા આવે છે કેટલી? બહુ મજા આવે. પહેલી વાર છે કા આપણે? પહેલી વાર છે, બહુ મજા આવે.
ઉપર ઉપર કરતા જાય છે. અહીંયા નીચે શાંતિ છે બહુ.
હા, અહીંયા એટલો બધો પવન નથી આવતો, આમાં અવાજ સંભળાતો હશે. ઉપર તો બહુ પવન, વાત પૂછો. અહીંયા આવે છે પણ મીડિયમ, બહુ નહીં કા?
હા,
તો જો આપણને બીજું રોરો ફેરી સામું મળ્યું છે, જો બોટ.
નહીં, 5 વાગે.
અને જેવું જ છે ને જયેશ.
આની જેવું જ છે પણ
4 વાગે આ ઉપડે.
આ રોરો ફેરી જ છે બીજી, આ નવી રોરો છે.
છે ને આવું જ તે રોરો ફેરીનું. આ ભાવનગરથી ઉપડેલું છે અને આપણું છે ને એ સુરત થી ઉપડેલું છે કા?
આમ ક્યાંક સિટી બતાવી જો, આમ ક્યાંક સિટી બતાવી છે કઈ સિટી?
હે,
આ નિરમા કંપની ભાવનગર
આ નિરમા કંપની ભાવનગર એવું કંઈક દેખાય છે. જો ને આગુ આગુ હજી થોડીક વાર લાગશે કા? વાર લાગશે,
વાર લાગશે પણ દેખાય છે.
દેખાય છે. આ ભાવનગર આવી ગયું છે અને આપણે જો હેઠે બધાને બોલાવ્યા છીએ અને હેઠે જઈએ છીએ. આ ઘોઘા ભાવનગર, ભાવનગર વહી ગયું. ભાવનગર તો અહીંયા બતાય છે, પાછળ વહી ગયું છે અને આપણે ઘોઘા પોગી ગયા છીએ કા?
પાછળ.
નીચે ઉતરવાનું.
હજી તો બહુ વાર લાગશે હજી ઇકો ને એવું કાઢવા. કા આદિ, હું આદિ કહેશો?
હા, કાંઈ નહીં, એમ કે મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
પવન કેટલો આયા ઠંડો છે.
પવન પવન બહુ ઠંડો ઠંડો આવવા માંડ્યો. કા રાત થઈ.
અને જયેશભાઈ બિચારા ચપ્પલ નથી પહેરાયા પલ્લે દોસ્તો.
હા હા, આપણે પીરમ બેટ છે, દેખાય નહીં. આ જો પીળી પીળી થાય ને પેરમ બેટ છે જો આવડિયા. તો ચલો હેઠે જઈએ છીએ, બોલાવશે બધાને હેઠે. એટલે ઘોઘા આવી ગયું છે અને જો બધા ઉતરે છે. જો આવી ગયો આપણો ઘોઘા રોરો ફેરી.
હાલો ઉતરવાનું છે જો.
હા જો બધા જાય છે, ભરતભાઈ ની બધા જાય છે. તો ગળદી તો છે ઘણી. હાલો તો પેલા આપણે ગાડીએ જઈએ. જો આપણે આવી ગયા છીએ. જો બધા એકામાં બેસી ગયા છે. હજી વાર છે, હજી તો એટલી ફોર વ્હીલો પડી છે અને એટલી જે વાહે છે બધી બાજુ એટલી છે. એટલે પછી આપણો વારો આવશે. આપણે ધીમે ધીમે જવાનું. પેલા આ બીજો માળ છે, હેઠે ખટેરા નીકળે છે, એ ખટેરા નીકળી જાય ને પછી આપણો વારો આવે. નહીં ઓમ
આમ લાઈન જો
લાઈન આમ કેટલી બધી છે, આમ ઠેઠ આગળ છે, મેં બતાવ્યું.
નીચે ટ્રક વાળો છે, પેલા એ નીકળી જાય પછી આપણો વારો આવશે.
હા હવે જો સારો હાલવાની ચાલુ થઈ ગઈ છે. ચાલો તો બે જવી ખાઈ ગા. ભાવનગર પોગી ગયા, જો જમવા આવી ગયા.
અન્નપૂર્ણામાં જો જમે.
હાલો બધા જમવા.
આદિ ક્યાં છો?
આજે સાસ લેવા જાય
ત્યાં. હારું હાલો, વિડીયો અહીં પૂરો કરી નાખો.
કરી નાખીએ જમીન. તો ફેમિલી ફાઇનલી આપણે જો ભંડારિયા પોગી ગયા છીએ અને આપણે જો ઘરે જઈએ છીએ. જો ઋષિ મજા આવી ને?
મજા આવે છે.
હા જો
બહુ મજા આવી ગઈ, બહુ થાકી ગયા.
થાકી ગઈ.
તો થાકી જ જાય.
હા મજા આવી ગઈ. અને વિડીયો થઈ ગયો છે ઓલરેડી બહુ લાંબો, તો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને સારો જ લાગ્યો હોય તો like, share, comment and subscribe કરી દેજો. મળશું એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.